દહેગામ ઔડા ગાર્ડનમાં રાષ્ટ્ર તિરંગો લહેરાવી ખુલ્લો મુકાયો. રાષ્ટ્રધ્વજની સલામતી જનતાને રાખવા સૂચના. દહેગામ નગરપાલિકા આયોજિત 100 ફૂટ ઊંચા રાષ્ટ્રધ્વજ સ્તંભ અંદાજિત 22.87 લાખનું લોકાર્પણ. દહેગામ ઓડા ગાર્ડનના પરિસરમાં ગુજરાત રાજ્યના સ્થાપના દિને 1 મે 2025ના રોજ અમદાવાદ પૂર્વ મત વિસ્તારના સાંસદ હસમુખભાઈ પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજને રિમોટ સિસ્ટમથી લહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ કલ્યાણસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, દહેગામ નગરપાલિકા પ્રમુખ કુમારી વૈશાલીબેન બી સોલંકી, ઉપપ્રમુખ રાવજીભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રિપલભાઈ શાહ, દંડક મીનાબેન રાવલ, શાસક પક્ષના નેતા સોનલબેન આહિર, ઔડા ગાર્ડન બાગ બગીચા કમિટીના ચેરમેન શશિકાંતભાઈ અમીન સાથે ચીફ ઓફિસર ઉમાબેન રામેણા, લવાડ યુનિવર્સિટીના કલ્પેશભાઈ વેન્દ્રા, નગરપાલિકાના તમામ કાઉન્સિલર સદસ્યો, કર્મચારીઓ અને લવાડ યુનિવર્સિટીના એનસીસી યુવાનો અને યુવતીઓની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવ્યો હતો. આ તિરંગાને સલામતી રાખવી અને નિભાવવી તે દહેગામની જનતાની જવાબદારી નિભાવવાની બને છે તે ઉપસ્થિત મહાનુભાવોએ ટકોર કરી હતી.
દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજની ઉજવણી વિશિષ્ટ રીતે કરવામાં એટલા માટે આવી કે આજે દહેગામ નગરપાલિકાએ 100 ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવીને દહેગામની જનતાને હંમેશ માટે રાષ્ટ્રીય ભાવના જાગૃત રહે, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત ભાવ પેદા થાય એવા ઉત્તમ કાર્ય થકી સ્થાપના દિવસની ઉજવણી કરી છે. આવા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કાર્યક્રમના આયોજન બદલ દહેગામ નગરપાલિકાના સૌ પદાધિકારીઓ અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સ્થાપના દિવસની દહેગામના નગરવાસીઓને શુભકામનાઓ પાઠવું છું.